આવનાર પોલીસ ભરતીની સ્પર્ધાત્મક પરીક્ષામાં આદિવાસી વિસ્તાર એવા તાપી જિલ્લાના બાળકો પણ આત્મવિશ્વાસ સાથે પરીક્ષામાં જોડાય અને તેમાં ઉત્તીર્ણ થાય તે ઉદ્દેશ્યથી તાપી પોલીસ તેમજ DLSS દ્વારા વિશેષ ફિઝિકલ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભરતી પ્રક્રિયામાં ભાગ લેનાર ઉમેદવારો વિશેષ કોચ મારફતે સઘન તાલીમ મેળવી રહ્યા છે. ગુજરાતભરમાં જૂજ સ્થળે જ પોલીસ ભરતી માટે ફિઝિકલ તાલીમ પોલીસ વિભાગ દ્વારા લગભગ અપાતી હશે. તાપી પોલીસ આ માટે સંવેદનશીલતા દાખવીને તાપી જિલ્લામાં પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ પરેડ ગ્રાઉન્ડમાં પોલીસમાં ભરતી થનાર ઉમેદવારો માટે ફિઝિકલ તાલીમ પોલીસ વિભાગ તેમજ DLSSના કોચ દ્વારા આપવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો તાલીમ લઈ રહ્યા છે. આગામી દિવસોમાં ફિઝિકલ બાદ લેખિત પરીક્ષા માટે પણ તાલીમનું આયોજન કરાશે, જેથી આ વિસ્તારના પોલીસ વિભાગ માટે ભરતી થનાર ઉમેદવારોને સરળતા રહે અને તેઓ મોંઘી તાલીમ નિર્મૂલ્ય ઘર આંગણે મેળવી શકે, જેને લઈ આવા ઉમેદવારો પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
તાપી જિલ્લા પોલીસ દ્વારા છેલ્લી 2 તારીખથી આગામી પોલીસ ભરતી અનુસંધાને તથા લોકરક્ષક અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી અનુસંધાને જે વ્યારા ખાતે રહેતા ઉમેદવારો છે, એમની ફિઝિકલ પરીક્ષાને ધ્યાનમાં રાખી તેઓને રનિંગ કરવા માટે કોઈ અગવડ ન પડે એટલે પોલીસ હેડક્વાર્ટર ખાતેની જગ્યા તેમના માટે ખુલ્લી રાખવામાં આવેલી અને આ રનિંગ દરમિયાન તેઓને DLSS તરફથી જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ છે. આ સિવાય પોલીસ હેડક્વાર્ટરના ADI તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરફથી પણ એમને તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ જગ્યાએ તેમના માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને મેડિકલ ટીમને પણ ઉપલબ્ધ રાખવામાં આવેલ છે. અને જ્યાર સુધી આ લોકોની ફિઝિકલ પરીક્ષા ચાલુ રહેશે ત્યાર સુધી તે લોકો એમના ટાઈમ પ્રમાણે અહીંયા આવી અને રોજ પ્રેક્ટિસ કરી શકશે.